હાય ફ્રેન્ડ્સ, સાંજે ભૂખ લાગી હોય અથવા સવારનો નાસ્તો હોય કે બાળકોનું લંચ બોક્સ હોય કે નાની મોટી પાર્ટી રાખી હોય અથવા તો કોઈ ગેસ્ટ આવ્યા હોય તો માત્ર દસ મિનિટમાં બની જતી આ રેસીપી બધી રીતે પરફેક્ટ છે. આજે આપણે બનાવીશું સેવ વડા અને ટેસ્ટમાં તો એકદમ ચટાકેદાર છે અને એકદમ ઝડપથી બની જાય છે. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જાય છે. તો એકવાર આ બનાવો અને ખાનારાઓનું રિએક્શન જુઓ. અહીંયા ચાર નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, પાણીથી વોશ કરીને લીધા છે અને મીડિયમ સાઇઝના છે એટલે વચમાંથી કટ મૂકવાની જરૂર નથી. કુકરમાં લઈ લઈએ. અડધી ટીસ્પૂન મીઠું, એક ગ્લાસ જેટલું પાણી એડ કરી ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ પાડી લેવાની. ચાર વિસલ પડી ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને કુકરમાંથી એની જાતે પ્રેશર ઓછું થયું એટલે બટાકાને કાઢી લઈએ. બટાકા કઢાઈ જાય એટલે આપણે એને છોલી અને પોટેટો મેશરથી મેશ કરી લેવાના છે. અહીંયા બટાકા મેશ થઈ ગયા છે. હવે સાઈડમાં ગેસ ઓન કરીને કડાઈમાં અડધો ટેબલ સ્પૂન તેલ લઈએ. એની અંદર અડધો કપ બીટને છીણીને મેં લીધું છે, એડ કરી લેવાનું છે. જો તમારે છીણવું ના હોય તો બાફીને પણ તમે લઈ શકો છો. બાફી અને મિક્સર જારમાં ક્રશ કરીને લેવાનું. અહીંયા બે ત્રણ મિનિટ સાંતળી લેવાનું છે. આ રીતે અધકચરું સાંતળવાનું છે. સરસ સંતળાઈ ગયું છે, એને આ રીતે બટાકામાં એડ કરી લેવાનું છે. બધું જ એડ કરી લઈએ. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ. ફ્રેશ લીલા ધાણા અને ફુદીનો સાથે મેં સમારીને લીધું છે, એડ કરી લેવાનું છે. તમે ખાલી ધાણા પણ લઈ શકો છો. વન ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, one teaspoon black salt, one teaspoon amchur powder, અડધી ટીસ્પૂન ગરમ મસાલો. અહીંયા દોઢ ટેબલ સ્પૂન દળેલી ખાંડ લઈશું. ત્રણ નંગ બ્રેડ લીધી છે, એને મિક્સર જારમાં ક્રશ કરીને લીધી છે અને એની કિનાર કાઢી અને વ્હાઈટ પાર્ટને ક્રશ કર્યો હતો. અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં હળદર કે લાલ મરચું પાવડર નથી એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ ચટપટા એવા સેવ વડા તૈયાર થશે. એકદમ સરસ ડો જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે થોડુંક પોર્શન લઈ અને વડાનો શેપ આપી લઈએ.
અહીંયા નાના મોટા તમને જેવા ફાવે એવા તમે કરી શકો છો. આ રીતે વડાને ચપટા કરી લેવાના છે. બધા જ વડા સેમ રીતે વાળી લઈશું. વડા તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા વર્મિશીલી સેવ મેં લીધી છે, એને હાથેથી આ રીતે તોડી લેવાની છે. અહીંયા એક વાટકી જેટલી મેં સેવ લીધી છે અને હાથેથી આ રીતે તોડી લેવાની છે. હવે અહીંયા બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે, એની અંદર થોડું પાણી એડ કરી અને પાતળી સ્લરી બનાવી લેવાની. વન ફોર્થ કપ જેટલું પાણી એડ થયું છે અને સ્લરી બનાવી લીધી છે. હવે આપણે જે સેવ વડા બનાવ્યા છે એને સ્લરીમાં ડીપ કરી અને સેવની અંદર કોટિંગ કરીએ. આ રીતે ઉપરથી સેવનું કોટિંગ થઈ ગયું છે. બધા જ સેવવડા આ રીતે પહેલાં તૈયાર કરી લેવાના અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે અહીંયા હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે અને એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ફટાફટ તળાઈ જાય છે, એને વાર નથી લાગતી. એક સાઈડ સરસ તળાય પછી એને પલટાવી લઈએ. બસ બે વખત પલટાવી અને કાઢી લેવાના છે. બીજી સાઈડ પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈએ. સેમ રીતે બધા જ સેવવડાને તૈયાર કરી લેવાના છે. આ સેવવડા છે એ ચોમાસામાં અત્યારે ઝડપથી બની જાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. એને સર્વ કરી લઈએ. એને તમે ફુદીનાની ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો, દહીં સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવા સેવ વડા આપણા તૈયાર થઈ ગયા છે અને એને મેં મીઠા દહીં સાથે સર્વ કર્યા છે. તમે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે રેસીપી તમને કેવી લાગે છે.